જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને ગાયોનું કામ બધું થઈ, ગાયો મસ્ત બેહી ગઈ અને ફરી પાછી ઊભી થવા મળી, કારણ કે ઢાળિયા માટો મારીએ એટલે એને ઊભું તો થવું જ પડે. કાઉમાં હોનું, ગોરી બધા ઊભા થઈ ગયા અને આપણી સુરભી બેઠી છે. સુરભી ખાણ પણ ખાઈ લે છે, દવા પણ ટાઈમ ટુ ટાઈમ લઈ લે છે. કાં સુરભી? સુરભી, સુરભી. ને સુરભીને થોડુંક અહીં તો એને બધું ઓળખીતું છે, અહીંયા બધી ગાઉને ઓળખે છે અને અહીંયા અમને પણ ઓળખે છે, જાણીતી છે, ગમે પણ છે એને. પણ તોય એને ક્યારેક ક્યારેક જ્યાં મોકલી હતી એ યાદ આવી જાય છે મારા નણંદનું ઘર, કારણ કે ત્યાં બધા એટલી હાસવતા એટલા માટે. અહીંયા આપણે ધ્યાન તો પૂરેપૂરું રાખી છીએ, છતાંય ત્યાં બે વર્ષ રહેલી એટલે એને યાદ આવી જાય છે. તો એ બેઠી છે સુરભી. અને કાલુનું કામ હાલે છે ઝીંઝવાનું. આ દિવાળી પછી બધા અલગ અલગ સેટના બુટિયા પહેર્યા, એમાં કાન દુખતા તો બુટી કાઢી નાખી છે એટલે. અને કમેન્ટ આવ્યો હતો, ભાઈ સુરભીને અહીંયા જ રાખો, પણ કહેવાય છે ને દીધેલું દાન લેવાય નહીં. આ તો એની તબિયત બગડી ગઈ થોડીક એટલા માટે. અને આમે સુરભી એક આ છે ને ઘર એનું પિયર જેવું છે સુરભીનું, એટલે એ પિયરમાં એક મળવા કેમ દીકરી આવે એમ સુરભી અમને મળવા આવી છે. અમે એને રાખશું બને ત્યાં સુધી તો લાંબો સમય રાખવાની છે, પણ એ જે છે ત્યાં તો મોકલવી જ પડે. દીકરી ગમે ત્યારે હારે જ હોય એમ કહેવાય ને, એટલા માટે. ને કામ હાલે છે, ઝીંઝવો વાઢી અને કટિંગ કરી અને સોંપી દીધા છે કાલે ત્રણ મોટા હરિયા, અને બીજા બધા અત્યારે સોંપવાનું શરૂ છે. જેનીના પપ્પા આજ સોમવાર છે એટલે ઘી કુરિયર કરવા ગયા. આજ સવારના વહેલા છ વાગ્યાથી લઈને અત્યાર સુધી બધું ઘી કુરિયર પેકિંગ કરતા હતા. જેની ને બધા ગયા છે નિશાળે, એશવી ઘરે છે. તો બસ હવે બે ક્યારા થોડોક થોડોક રહ્યો છે, બાકી બધો સોંપાઈ ગયો. અને આપણા મૂળા પણ મસ્ત ઉગી ગયા, મેથી, મૂળા, બીટ.
સોંપી આવે. આ મારા બેન સોંપી ન હતા બોલ છે પાછા.
જો ઝીંઝવો આપણો ઘણો ખરો સોંપાઈ ગયો છે ને હવે થોડોક રહ્યો છે, તેનું કામ શરૂ છે.
આવી રીતના ઝીંઝવો બધો વાઢી અને જો દાંતળે કરી ને આવા નાના કટ કરી નાખવાના. અને પછી આવું થળિયું હોય ને આવી દાંડલી, એને આવી રીતના ભીનામાં ક્યારા પાયેલા છે, તો આ દાંડલી એક આખી વહી જાય એ રીતનું આવી રીતના સોંપી દેવાનું. અને એક દાંડલી ઉપર રાખવાની એટલે બધો ઝીંઝો ઉતરી જાય. તો અત્યારે આવી રીતના સોંપવાનું કામ શરૂ છે અને ઘરે પણ કામ છે. હું જાઉં છું ઘરે, બસ પાણી દેવા માટે એને આવી હતી. અને જીનીન પપ્પા ઘીનું કુરિયર કરવા ગયા એટલે ગાયોનું કામ પણ શરૂ છે અને રસોઈ પણ બાકી છે. અને યશવીને આજ ઘરે રાખી છે, આજ તો ઘણું સારું છે, કાલે સ્કૂલ વહી જાય. અને ગાયો હજી આપણી ઊભી થઈ, ગંગા અને આ ગાય ગોરી, બાકી બધાય છેલ્લે હોનું ઊભી છે. બાકી લક્ષ્મી, ઉમા, બગલી, દાદા બધા બેઠા છે. ને આજે મીઠું પાણી આવ્યું છે એટલે આ ટાંકી વિસળીને ભરી લીધી છે અને પીવાનું પણ બધું ભરી લીધું, વાસણ બધા ધોઈ નાખ્યા. અને અંદર જે ટાંકી રાખતા ને એ પણ ખુલ્લી રહેશે, ખુલ્લીને લીધે લીલ રહી, કારણ કે જે જાંબુડાની દાંડી નાખી હતી એ કાઢી નાખી એટલે વધારે લીલ થાય છે. અને આજ સવારે માણસો હતા જીન્સો સોંપવાના એટલે ટાઈમ નહોતો મને, ઘી કુરિયર કરવાનું હતું એટલે સાણા પણ જો અત્યારે થઈ પાસે, કારણ કે પછી શિયાળાના દિવસો હાથમાં લેવાયા જાય, કારણ કે આ દિવસોમાં સાણું કડક ને સારું થાય એટલે અત્યારે જ થાપી દીધું સવારનું સાણ ભેગું કરેલું. અને આ કુંડી જો મસ્ત પાણી ભરી લીધું છે ને સાણા થાપવાથી જો હાથની હાલત આવી થઈ જાય, એકદમ તવડી જાય હાથ અને આવા આવી રીતના થઈ જાય. સાણ થાપીને તો જ તે, બાકી આમ ગમે એવું કામ કરીને તવડે પણ ઓછા, પણ સાણથી વધારે તવડે. તો આ કુંડી પણ વિસળી નાખી. અને કાલે મારો ભાઈ આવ્યો હતો તો આ વડલો હારો કરાવડાવી નાખ્યો, કારણ કે બે ડાળી છે એટલે બે ડાળીએ ફૂટે એટલે આખો વડલો ઓલો થઈ જાય, એટલે બધી ડાળ હોરી અને આવી રીતના બાંધી દીધો એટલે ડાળ ઊભી અને સીધી થાય. તો વડલાને પણ અહીંથી ડાયરેક્ટ પાણી મળી જાય કુંડીનું. અને જપસ્વી બેઠી છે, સુરભી જો ભૂખી થઈ છે. ને આજે ને આજે સુરભીને ઘણું બધું સારું છે, કારણ કે સુરભી રોજ સુરભી રોજ ભૂખી, કાલે બે દિવસ મજા નહોતી એટલે રહી હતી અને બહુ ખાતી પીતી નહોતી. આજ તો કેટલું બપોરે સારો વાઢવાનું કામ શરૂ કરી દીધું છે, એ વાઢીને બધાય નીરાયું હતું. સુરભીને નીરાયો સારો અને ફરી પાછો ઝીંઝવો સોંપાવીને જેના ડાળખા નીકળે ઝીંઝવાના એક ગાંહડી, એમાં અડધી ગાંહડી સુરભીને આપી દીધો હતો. તો સુરભી અત્યારે જો ચકણા ચટ કરી ગઈ છે, કાંઈ છે નહીં, છે થોડોક અમથો ખીલા મરતા હતા એ ખાય છે.
એટલું છે ખીલામર. તો જો એ અત્યારે ખાય છે ને આજ તો સુરભી ધરાઈ ગલી પણ થોડીક દેખાય છે, નકર હાવ ખાલી કોઠો હોય એવી લાગતી. તો આજ તો સુરભીએ મસ્ત ખાધું છે ને આજ ઘણી હોશમાં પણ છે, જરાય એને પીડા હોય કે એવું કંઈ લાગતું નથી અને ઘણું બધું એને ગમે છે અને આપણે પાસે આવી તરત આવે છે. અને સુરભીને ન્યામાં નણંદ રોજ ચાંદલો કરી ગોળ રોટલી ખવડાવતા. મારે કમેન્ટ પણ હતો કે તમે ગોળ ને રોટલી ખવડાવો, એટલે ગોળ તો બે ટાઈમ માલને ખાણમાં ખવડાવી છીએ, સવારે વહેલા પાંચ વાગે દોઈ ત્યારે અને સાંજે પણ. પણ રોટલી એક જ ગાયને આપી, પણ હવે સુરભી આવી છે તો સુરભીને અને ગાયને બેયને રોટલી જાય છે. બાકી ગોળ તો ડેઈલી, જો ઉનાળો હોય તો પાણીમાં ડેઈલી પાવાનો હોય અને શિયાળો હોય ને તો ખાણમાં આપવાનો હોય, એટલે ગોળ તો ડેઈલી ગાયોને ખવડાવી છે. કાં સુરભી, તારે ગોળ ખાવો? અને સુરભીને ખાણા એ બાજુમાં જ છે, જેવી સુગંધ આવે એવું તગારું ડાયરી કાંઈ ઝાડી ઉપરલી સુરભી પાસે જ આવે. કાં સુરભી? ને સુરભી પાછી એવી ગાય છે કે જો એને એમ લાગે ખાઈ લીધું, ધરાઈ રહી છે, તો પાછી અહીંયા પડ્યું રહે, એ વસ્તુ અડે નહીં, એવું છે. અને થોડાક ઇન્જેક્શન ને દેવડાવે એટલે આવી બધી ખોળ જો આવું બધું એને થોડુંક સા થાય ચામડી ઉપર, પણ જેમ જેમ આપણે એને હાથ ફેરવતા જાવું એમ એમ સારું થઈ જાય, હાથલો કરતા રહેવું એમ. તો સુરભી અહીંયા બાંધી દીધી છે, જપસ્વી એની બેન પણ એની બાજુમાં છે, પગલી છે. જો હવે ઊભી રે, હવે ટાઈમ નથી હો, હવે ગાયું નાખડે મિલ્કિંગ કરવાનો ટાઈમ થાય. જેવા આપણે એની પાસે આઘા જઈને ત્યાં તો એ વળ ખાવા મળે. સુરભી, આ સુરભી, અરે વાહ, મને એમ કે તું ભૂલી ગઈ છે, પણ તું તો જાય નથી ભૂલી હો. કારણ કે જેનિશા સુરભીને ઓળખે છે, યશવીને યાદ નથી આવતી સુરભી, પણ જેનિશાને વધારે યાદ આવે છે કે જ્યારે એ બે વર્ષની જેનિશા હતી ત્યારે આ સુરભીને લઈ અને નાનું એવું વાસણ લઈ એના આસળ ખેંચતી અને દોવાની કોશિશ કરતી, પણ સુરભી હલતી નહીં જરાય. ને જેનીને એટલો સુરભી પ્રત્યે પ્રેમ. જેનિશા સ્કૂલેથી આવીને ડાયરેક્ટ સુરભી પાસે આવશે, એને ડર પણ નથી લાગતો કે સુરભી વગાડી દે. બાકી યશવીને ડર લાગે કે સુરભી વગાડે. આ તુલસીમાં એની હાથે જ અહીંયા ઉગ્યા છે ને એક તુલસીમાં અહીંયા ઉગ્યા છે. આ તુલસીને એક થોડું કંઈ પાણી નથી પાતા છતાં એ તુલસી એવા ને એવા લીલા સમ રહે છે ત્યાં, એવું છે. કારણ કે ત્યાં ગૌમૂત્ર અને છાણ હોય ગાયનું એટલા માટે. ને હવે અડધી કલાકની વાર વાર છે ગાયું દોવાની ત્યાં હું ઘડીક આરામ કરી લઉં, પછી પાછો ગાયું દોવાનો મિલ્કિંગનો ટાઈમ થાય. ઝીંઝો સોપાઈ ગયો, મોટી શાંતિ તો એ થઈ ગઈ. આ હવા વીઘાનો ઝીંઝવો થઈ જાય, એક જો ઉજરી જાવો જોવે ને. આપણે હવે કાલથી જીવામૃત તૈયાર કરશું, એટલે જે બીજું પાણ આપણે પાહું એને જીવામૃતથી પાહું એટલા માટે. તો આપણે ગાયોને ગોળ આપીએ છીએ બારે મહિના, પણ શિયાળામાં સ્પેશિયલ આપણે એની માટે લઈ લીધો છે ભેલી ગોળ. તો ભેલી ગોળના ખાંગડા આપવાના છે આપણે ગાયોને. જેમ આપણે કેમ અડદિયોન પાક ખાઈ એવું જ તેને આ ભેલી ગોળ ખવડાવીને તો એમ લાગે કે અડદિયોન પાક ખાધો. અને ભેલી ગોળ શાળામાં તો બહુ જ સારો, અને શિયાળામાં જ વધારે મળે આપણને આ બાજુ, નકર ગોળ મળે પણ ડબ્બાનો મળે, પણ ડબ્બાનો ગોળ નથી આપવાનો, આપણે ભેલી ગોળના ખાંગડા આપવાના છે ગાયું. પછી જવો જેમ અડદિયાના બટકા ખાઈને એમ ભેલી ગોળના બટકા ખાય. તો સુરભીને તો આપણે મિલ્કિંગ નથી કરવાનું, તોય તે આપણે એને ગોળ ખવડાવી દઈ, કારણ કે આપણે અડદિયો બનાવ્યો તો નાના મોટા બધા ખાઈ, તો ભેલી ગોળ તો બધાને મળવો જ જોઈએ ને. કા એક જ બટકું આમ અંબાવા જાય તો આખું બટકું ખાઈ જાય, બોલો એટલો ગોળ ભાવે એને. હાલે આમ ગોળની વાસ આવતા તો એમ જોવો એને કેટલું મન થાય. આપણે જો શિયાળાની ટાઈટમાં બધાને ભજીયા યાદ આવી ગયા છે. ડુંગળી, લીલું લસણ ને કોથમરી નાખેલા, મેથી ને મરચાની પટ્ટી પાછી હારે જોવે એ કરી નાખી, બટેટાની બટેટાની પટ્ટી નહીં જોવે એ કરી નાખી. ભજીયા આપણા ગોટાની જેમ ફૂલવા મળ્યા છે ને આગળ બધા ખાવા હોય તે બેસી જાય. શિયાળો હોય કે ઉનાળો હોય ભજીયા તો બધાને આ સાંભળે છે.
માં તો હજી મસાલો તૈયાર કરે છે.
ઘટશે બધાને એમ થાય છે, ભજીયા આવે ને એટલે બધાને એવું લાગે ઘટશે ઘટશે.